ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજ તો મસ્ત
જય સ્વામિનારાયણ મિત્રો, આપ જોઈ શકો છો સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ.
Hello guys, good afternoon. તો બપોરના વાગી ગયા છે બાર. તો જો અહીંયા નવીન જ વસ્તુ બને છે કંઈક અત્યારે.
આજ આખો દી રામનો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજ તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને સવાર સવારમાં વહેલા જો બધા રેડી થઈ ગયા છે, કેમ કે આજ છે રામનવમી અને નોમ ભરવા જવાનું છે ગુરુકુળે. તો નીલકંઠ વર્ણી ભગવાનનો અભિષેક કરવા માટે જઈએ છીએ. તો બધા જો સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છે અને બધા જો રેડી થઈ ગયા છે.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો આજ તો મંદિરે જઈએ છીએ ને અત્યારે.
આજે રામનવમી છે તો અભિષેકમાં જવાનું છે.
હા, આજ તો
આરાધ્યા નથી આવવાનું, આરાધ્યા ઘરે રહેવાનું. સકરિયા બાપા મૂકા આરાધ્યા તરફ જવાના છે.
આરાધ્યાને ગેસ બંધ કરવા ઘરે રહેવાનું છે કા આરાધ્યા?
કેમેરા સામે રે આમ પેલા.
આ મામું જો પેલા અહીંયા.
કેમેરા સામે જો. તારે આ છોકરીયા બાપા મૂકા છે, કુકર બંધ કરવા રહેવાનું છે. નહીં નહીં.
નહીં.
આ નાનું બાવું હોય એમ કેમ તેડાઈ ગઈ? આવડી મોટી છોકરી તેડાઈ હોય દી.
આ તો જો આરાધ્યાને કીર્તનને બેયને સ્કૂલે રજા છે, એટલે બધાય જો અભિષેક કરવા જાય છે આખું ઘર. તો સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરશું મસ્ત અને નીલકંઠવર્ણી ભગવાનનો અભિષેક કરશું. ને આજ તો ચૈતર મહિનાની નોમ છે એટલે ટ્રાફિક એટલું હશે મંદિરે, એટલે ફૂલ ટ્રાફિક હશે આજ તો, મોટી નોમ છે ને એટલે. તો ચાલો આગળ તમને બતાવું.
જન્મ જયંતિ છે આ સ્વામિનારાયણ જન્મ જયંતિ કહેવાય.
જન્મ જયંતિ. હા, એટલે નીલકંઠ વર્ણી ભગવાનનો અભિષેક કરવા જઈએ છીએ.
દર મહિને હોય જ છે, પણ આ તો મોટું નોમ છે, આજ વધારે હોય.
એટલે આ ટ્રાફિક વધારે હોય એટલે.
જય સ્વામિનારાયણ મિત્રો, આપ જોઈ શકો છો સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ. આજે રામનવમી એટલે કે હરિનવમ છે, તો આજે નીલકંઠવર્ણીનો અભિષેક હોય તેના માટેની આજની ટ્રાફિક આપ જોઈ શકો છો. સવારના છ વાગ્યાની આટલી ટ્રાફિક છે. સવારના છ થી નવનો અભિષેક હોય, જોઈ શકો છો ટ્રાફિક મિત્રો. તો અંદર આજે તમને પણ ભગવાનનો અભિષેકના દર્શન કરાવીએ. તો પૂરો વિડીયો અમારે સાથે જોતા રહ્યો અને આ વિડીયોને જો લાઇક ન કર્યો હોય તો શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
સ્વામી આશીર્વાદ આપી રહ્યા છે બધાને, આપ જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો, સ્વામી આશીર્વાદ આપી રહ્યા છે.
નિષેધ ટાળવો હોય, એને હમદર્દી ક્યાં કરવી, એને ઝનૂન ક્યાં કરવું?
તો આપ જોઈ રહ્યા છો મિત્રો, આજે હરિનવમના દર્શન અભિષેક આપણે જોઈ શકીએ એવો ટ્રાફિક છે અત્યારે. સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટનો ફૂલ ટ્રાફિક છે, આપ જોઈ શકો છો. જે છ થી નવ, સવારના છ વાગ્યાથી સાંજના બપોરના નવ વાગ્યા સુધી સવારના ત્યાં સુધી અભિષેક ચાલુ હોય છે.
હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. તો બપોરના વાગી ગયા છે બાર અને આપણે જો લાઇટ વહી ગઈ છે અને ગરમીના રેપ ઝેપ પરસેવાના થઈ ગયા છીએ. અને જો ઘરે આજે એક મહેમાન આવ્યા છે, મિતાંશી, મારા ફઈ. એ વેદાંત, શું કરસ? લે લે.
ચાલે તારી વેદાંત.
કેમ મજામાં ને?
મહેમાન
આવ્યા સ્વાગત ન કરે?
ફોન નતો ને? ફોન નતો ને?
ફોન નતો, હવે તો આવ્યો ને તાર પપ્પા તો લાઈટ વહી ગઈ છે જો.
હા, થઈને
તમને સારું ને? એ કેમ અચાનક આવ્યા?
ગાડી સર્વિસમાં મૂકવા.
ઠેક.
કેમ અચાનક આવ્યા એ કે?
હા, એ આપણે ઓશીતાના ઓલી ક્યારે કોણ મહેમાન આવ્યા હતા ઓશીતાના?
છે જાની.
હા, છે જાની ઓશીતાને ભી કરી દીધી
લાઈટ વહી ગઈ છે એટલે બધા ગરમીમાં બેઠા છે જો.
હા.
અહીં જો હું હે વેફર,
વેફર.
વેફર છે અને પૂરીનો લોટ છે, ફરાળી શક્કરિયાનો શીરો છે અને અહીંયા જો સૂકી ભાજી.
પૂરીનો લોટ, ફરાળી, સૂકી ભાજી. તો જો અહીંયા નવીન જ વસ્તુ બને છે કંઈક અત્યારે.
આજ આખો દી રામનવમી હતી એટલે ફરાળ જ હોય.
હમ
તો જો અત્યારે કેળા પડ્યા છે, તો કાચા કેળાની વેફર બનાવું.
હમ.
કાચા કેળાની વેફર પછી પાકી જાય પડ્યા પડ્યા, એ કરતા હારો હાર બનાવી નાખી. તો અત્યારે ફરાળ છે તો બધાને ખવાઈ જાય. તો આ મહેમાન હતા, તો મહેમાન જો અત્યારે ગયા છે, તો એક જગ્યાએ બેસવા વયા ગયા હતા, એટલે આજ વિડીયો નથી લેવાનો જાજો. તો એ રીતનું છે બધું. તો અત્યારે વેફર બનાવવી છે, પછી ફરાળ કરવા બેસવું છે. તો ચાલો આવી જાઓ બધા ફરાળ કરવા, કેળાની વેફર ને. કાં આરાધ્યા? આ તો આરાધ્યા પણ રહી છે હો, અમારે આખું ઘર રહ્યું છે રામનવમી. આરાધ્યા આખો દિવસ રહી છે. કાં આરાધ્યા? આરાધ્યાએ કાંઈ ખાધું નથી, એ આખો દી રહી છે આજ.